જામનગરની વાત કરવામાં આવે તો જામનગરની જિલ્લા જેલમાં પંદરમી ઓગસ્ટે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને જેલ અધિક્ષક દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને જેલના તમામ જેલ સ્ટાફ અને નાના બાળકો સાથે તિરંગા યાત્રા પણ યોજી હતી. જામનગર જિલ્લા જેલ બહાર પહેલા ધ્વજ ફરકાવ્યો હતો અને ત્યારબાદ જેલ અંદર પણ ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. જામનગર જિલ્લા જેલ અધિક્ષક એન એસ લોહારના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ ધ્વજવંદનના કાર્યક્રમમાં જિલ્લા જેલના જેલર બીવી રાયઝાદા ડી સહિત તમામ સ્ટાફ પણ હાજર રહ્યા હતા. કેદી ભાઈઓ દ્વારા ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા અને કેદીઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. જામનગર જિલ્લા જેલના અધિક દ્વારા નાના બાળકોને ચોકલેટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. ભારતના તમામ નાગરિકોને હું જામનગર જિલ્લા જેલ પરિવાર વતી ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અત્યારે હું આપની સાથે એક એવી જગ્યાથી વાત કરી રહ્યો છું, આઝાદીના દિવસે, જ્યાંથી અમે કાયદાકીય રીતે લોકોની આઝાદીને મર્યાદિત કરીએ છીએ, એટલે કે જેલ ખાતેથી બોલી રહ્યો છું. પણ અમે જેલમાં બંદીવાનોને કાયદેસરની આઝાદીને સીમિત કરી, પરંતુ તેમના માનવાધિકારો, તેમનું આત્મસન્માન અને તેમનામાં સુધારાનો અવકાશ જીવિત રહે એ પ્રકારે અમને તેમની આઝાદીને સીમિત કરીએ છીએ. આજે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે જામનગર જિલ્લા જેલ ખાતે આપણે તિરંગા યાત્રાનું આયોજન કર્યું, ધ્વજવંદન કરી અને બાળકોને કેદીઓમાં મીઠાઈનું વિતરણ કર્યું અને બંદીવાનો સાથે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કર્યું અને એ સાથે ગુજરાત કક્ષાએ જિલ્લા જેલ જામનગર સહિતની ટોટલ તેર જેલો ખાતે Director General of Prisons Doctor K L N Rao દ્વારા વિવિધ પ્રોજેક્ટ પ્રોજેક્ટ્સને ઓનલાઈન ઓપનિંગ કરવામાં આવ્યું છે, જે ખૂબ ખુશીની વાત છે. હું ફરીથી તમામને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
તો આપણે હવે